નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ. નારાયણ સ્વામિનારાયણ, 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 નારાયણ સ્વામિનારાયણ. નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ, નારાયણ સ્વામિનારાયણ, નારાયણ.
આશરો કરીને કરો છો, વિશેષ કરજો, વિશેષ લાભ લેજો. ભગવાન તમારા ઉપર ખૂબ રાજી ને માધાપર ઉપર, માધાપરને માં જેવું કે બધા, સમજ્યા ને? બધાને હાચવે, સમજ્યા ને? તો બધા જુવાનો પણ ખટક રાખજો અને જીવનમાં કઈ વ્યસનની ટેવ પડી ગયું તો કાઢી નાખજો, સમજ્યા ને? એ માણસોને ઘણા કેન્સર ને જીતી થાય ના, દુખી થાય ના. કેન્સર હોસ્પિટલમાં જાઓ ના તો એ તમાકા વાળા, માવા વાળા, દારૂ વાળા એ જાતા હળેલા પડ્યા હોય અને જ્યાં જુઓ તો મને આપણે ઉભે એમ લાગે, ઉભવાનું મન ન થાય. કદાચ કોકને જુવાનોને કોઈ ટેવ પડી ગઈ હોય ને તો એ આ ઉત્સવ નિમિત્તમાં કાઢી નાખજો અને ભગવાન રાજી થશે અને તમારું જીવન સુખી, તમારો પરિવાર સુખી, એવું બધા કરો છો, વિશેષ કરજો.